રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વરસાદી પાણી ઓસરતા ખેતરમાં તરાજીના દ્રશ્યો સામે આવ્યા હતા જ્યારે ઉપલેટા તાલુકાના સમડીયાળા ગામ ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ધોવાણ થયું હતું અને ખેડૂતોએ વાવેલ કપાસ મગફળી સોયાબીન એરંડા મકાઈ જુવાર સહિતના પાકોનું ધોવાણ થયું છે ઉપલેટા તાલુકાના અનેક ખેતરો ભારે વરસાદને કારણે બેટમાં ફેરવાયા હતા ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં બાર ઇંચથી સત્તર ઇંચ વરસાદ વરસ્યો હતો ઉપલેટાના સમડીયાળા ગામના ખેડૂતોમાં સામે આવ્યા બાદ ખેતરમાંથી માટી વહી ગઈ હોય એવા દ્રશ્યો આવ્યા હતા હાલ ખેડૂતોને ફરીથી નવું વાવેતર પણ નહીં થઈ શકે એવી સ્થિતિનું નિર્માણ થયું છે ખેતરમાંથી માટી ધોવાઈ ગઈ હોવાના કારણે નહીં થઈ શકે નવું વાવેતર ઉપેટા તાલુકાના ખેડૂતોને એક વીઘા દીઠ બારથી પંદર હજારનો ખર્ચ કર્યો હતો અતિવૃષ્ટિના કારણે ખેડૂત આગેવાનોએ સરકાર સમક્ષ સહાય ચૂકવવાની માંગ કરી છે એસડીઆરએફ યોજના અને અન્ય વિશેષ પેકેજ જાહેર કરી સહાયની રકમ તાત્કાલિક ચૂકવવા ખેડૂત આગેવાનોની માંગ છે મારું નામ ડાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું તાજેતરમાં પંદર દિવસ પહેલાથી શરૂ થયેલ અતિભારે વૃષ્ટિથી આ વિસ્તારમાં ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે ઉપલેટા તાલુકાના થી લઈ અને ભીમોડા સુધી ધોરાજી તાલુકાના મોટી મારડ પીપોળિયા થી લઈ અને છેવાડાના છત્રાસા સુધીના ગામડાઓ ની અંદર પાણી ખૂબ વહ્યા છે અને એને કારણે ખેતરો ધોવાણા જમીનો ધોવાઈ ગઈ પાકનો નાશ થઈ ગયો ઘરવકરી ગામડાઓની અંદર ઘરમાં પાણી ઘૂસવાથી ઘરવકરીનો નાશ થઈ ગયો છે એ જ રીતે ખેડૂતોના જે સાધનો છે એ બધા ખેતીના સાધનો પણ તણાઈ ગયા છે પશુપાલનોને જાનહાની થઈ છે આ બધી ભારે નુકસાની અંગે સરકાર સર્વેની વાતો કરે છે પરંતુ અમારી ખેડૂતોની માંગ છે કે તમે આ નુકસાની અંગે તાત્કાલિક કેબિનેટ મિટિંગ બોલાવી અને તમે એનું પેકેજ જાહેર કરો અને તમે શું આપવા માંગો છો એ જાહેર કરો અને બહુ હજારો કરોડ રૂપિયાની નુકસાનીઓ થઈ હોય

આપણા મુખ્યમંત્રી શ્રીએ હવાઈ નિરીક્ષણ કર્યું પણ ખાલી નિરીક્ષણ કરવાથી કોઈને ન્યાય મળવાનો નથી જો ખરા અર્થમાં ન્યાય આપવાનો હોય તો આજે કૃષિ મંત્રી જમીનોના જે રીતે ધોવાણ થયા છે એ ખેતરોને માટી પુરાણ કઈ રીતે કરવું એ મોટો સવાલ છે ખેડૂતો એના ખર્ચાઓ ઉઠાવી નહીં શકે અને ખેડૂતોને એ ખર્ચ કરવા માટે એની પાસે પૈસા પણ નથી ત્યારે સરકારે

એમાં જે સહાયો આપવામાં આવી છે મામૂલી પ્રકારની સહાયો આપવામાં આવી છે સરકારે ખાસ કરીને જે ગુજરાતની અંદર જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બંધ કરી અને તેના વિકલ્પ રૂપે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આપવાની જે જાહેરાત કરી તેને કારણે ચાર હેક્ટરની અંદર એક હેક્ટર ની તેર હજાર પાંચસો રૂપિયાની જે સહાય આપવાની હોય એ પ્રકારે ક્યારેય સહાય નથી મળી પંદરસો થી માંડીને પાંત્રીસો ચાર હજારની સહાયથી ખેડૂતોની કોઈ ભલી વાર થવાની નથી નારિયા ગૌતમ ચીમનભાઈ સમટીયાળાનો રહેવાસી બહુ વરસાદ પડી ગયો અને બહુ ધોવાણ પણ થઈ ગયું છે પાંચ સાત ફૂટ ખાડા પડી ગયા જમીનમાં આ તમે જમીન બધી જોઈએ જ છે નુકસાની બહુ છે માટી ક્યાંય મળે એમ નથી એવી બધી નુકસાની બહુ છે કોઈ વાવેતર થઈ હકે એવી પોઝિશન જ નથી કપાસ મગફળી સોયાબીન અને પશુને નિણચારો પણ નથી ખેતરની કેવી હાલત છે એમાં 5 ફૂટના ખાડા પડી ગયા એવી બહુ નુકસાની ખેતરમાં અત્યારે અમારે માટી લાવી હોય તો માટી ક્યાંય મળી શકે કરે તો હવે નવું આવે તો આખી

પેકેજ આપે ને રિપેરિંગ કરાવે નવું વાવેતર થાય તો થાય બાકી કઈ થાય એમ નથી